શું તમે જૂના ટી શર્ટમાંથી પોતું બનાવો છો? તો આજનો વીડિયો જોઈ લો. જૂના ટી શર્ટના પોતું સિવાય પણ ઘણા બધા ઉપયોગ છે. જી હા, વીડિયો જોશો તો તમે પણ જરૂરથી ટ્રાય કરશો. તો ચલો શરૂ કરીએ. તો જોઈએ આઈડિયા નંબર વન. તેના માટે મેં અહીં એક જૂનું ટી શર્ટ લીધેલું છે. તેમાં આ રીતે સ્લીવને આપણે સીધી લાઇનમાં કટ કરી લઈએ. આ રીતે બંને બાય આપણે કટ કરી લઈએ અને ટી શર્ટને આપણે ચોરસ આકાર આપવાનો છે. તે માટે કોલરનો પાર્ટ અહીંથી આપણે આ રીતે કટ કરી લેવાનો છે. આ રીતે કટ કર્યા બાદ તેમાંથી એક આપણે પાતળી પટ્ટી કટ કરીએ. જુઓ, આ રીતે આપણે એક પાતળી પટ્ટી કટ કરી લઈએ, જેની આપણે દોરી બનાવવાની છે. જુઓ, અહીં આપણી પાસે બે દોરી બનશે. તેને આ રીતે આપણે ખેંચીશું તો સરસ મજાની એક દોરી બનીને રેડી થઈ જશે. જુઓ, ત્યાર પછી આપણે જે આ ચોરસ ટુકડો કાપ્યો છે ટી શર્ટનો, તેને આ રીતે આપણે ઊંધું કરી લઈએ. ટી શર્ટને ટી શર્ટને આ રીતે ઊંધું કર્યા બાદ જુઓ, સિલાઈનો જે પાર્ટ છે ને તે આપણે નથી લેવાનો. આ સિલાઈવાળો પાર્ટને તેની સામેનો પાર્ટ છે તેને આપણે આ રીતે પકડી અને આ દોરી અહીં બાંધીએ. જુઓ, આ રીતે આપણે ટી શર્ટમાંથી જ બનાવેલી દોરી આ રીતે આપણે તેમાં બાંધી દેવાની છે. સારી રીતે દોરીને બાંધી લઈએ. સારી રીતે દોરી બંધાઈ ગયા બાદ આ જે સિલાઈવાળો પાર્ટ છે ને, સિલાઈવાળો ભાગ, તેમાં આપણે થોડું કાતરથી કટ મૂકીએ. જુઓ, આ રીતે કાતરથી આપણે કટ કરી દઈએ થોડું, જેથી કે આપણે તેમાં દોરી પરોવી શકીએ. જુઓ, અહીં ટી શર્ટમાંથી જ બનાવેલી દોરીનો આપણે ઉપયોગ કરીશું. જુઓ, આ રીતે દોરી બનાવી અને આપણે જે આ ટી શર્ટના સિલાઈવાળા ભાગમાં કટ લગાવ્યો છે તેમાં આ રીતે સેફ્ટી પિનથી આપણે દોરી પરોવી લઈએ. ખૂબ જ સહેલાઈથી આમાં આપણે દોરી પરોવી શકાય છે. આ રીતે આપણે સિલાઈવાળા ભાગમાં દોરી પરોવી લઈશું. જુઓ, સામેની સાઈડ બીજી સિલાઈ આવે છે ત્યાં પણ થોડું કટ લગાવી અને આપણે આખામાં આ રીતે દોરી પરોવી લેવાની છે. જુઓ, અહીં દોરી પરોવાઈ ગયા બાદ ટી શર્ટને આપણે સવડું કરી લઈએ. જુઓ, આ રીતે તેને સવડું કરી દેવાનું છે. ત્યારબાદ આમાં તમે કંઈ પણ તમારી વસ્તુ સ્ટોર કરી શકો છો, કપડાં સ્ટોર કરી શકો છો, કંઈ પણ સ્ટોર કરી શકો છો. અહીં મેં જે સિલાઈમાંથી કતરણ વધેલી હોય છે ને, જે ઝીણા ઝીણા ટુકડા, તે મેં આમાં સ્ટોર કરી દીધેલા છે. ત્યારબાદ જો દોરીને આ રીતે ટાઈટ ફિટ કરી લઈએ. સ્ટોરેજ કવરની સાથે સાથે એક સરસ મજાનું કુશન બનીને રેડી થઈ જશે. જુઓ, આ રીતે દોરીને આપણે બાંધી લઈએ અને એક કુશન બની જશે. આને તમે ઉલટાવી દો, ઊંધું કરી દઈએ તો એક કુશન બનીને રેડી થઈ જશે. જુઓ, આને તમે સોફા પર રાખી દો, બેડ પર રાખી દો, ખૂબ જ સરસ મજાનું એક કુશન બનીને રેડી થઈ ગયું છે. તો ચાલો જોઈએ નેક્સ્ટ આઈડિયા. તેના માટે મેં અહીં એક જૂનું ટી શર્ટ લીધેલું છે. તેને આ રીતે આપણે વચ્ચેના પાર્ટથી કટ કરીએ. જુઓ, આ રીતે કાતરની મદદથી આપણે કટ કરી લેવાનું છે. આ રીતે બે પાર્ટમાં આપણે કટ કરી લઈએ. ત્યાર પછી આ કોલરનો જે પાર્ટ છે તેને પણ આપણે આ રીતે કટ કરી લઈએ.
અને તેને આપણે દૂર કરી લઈએ. અને અહીં આપણે બાઈને પણ આપણે કટ કરી લઈશું. બાઈને આપણે આ રીતે કટ કરવાની છે, સ્લીવને સીધી લાઇનમાં કટ કરીશું. જુઓ, આ રીતે સીધા ટુકડામાં કટ કરીશું. લંબચોરસ આકાર આપણી પાસે રેડી થવો જોઈએ. હવે એ ટુકડાને સાઈડમાં રાખી દઈએ. પહેલાં આ ટુકડાનો ઉપયોગ જોઈએ. તો તમારી પાસે આ રીતે કોઈ પણ કાર્ડબોર્ડ હોય જેનું બોક્સ, તેના પર આપણે આ ટી શર્ટને પહેરાવીશું. જુઓ, આ રીતે સરસ રીતે ટી શર્ટને આપણે અટેચ કરી લઈએ અને સિલાઈવાળો જે ભાગ છે ને ટી શર્ટમાં તેને આપણે આ રીતે અંદરની સાઈડ રાખીશું. ત્યારબાદ બોક્સને ઉલટાવી અને આ રીતે સરસ રીતે અહીં આપણે આ ટી શર્ટને ગોઠવી લઈએ અને તેને ગ્લુગનથી આ રીતે ચોંટાડી દઈએ. તમે ફેવિસ્ટિકથી, ફેવિકોલથી એ રીતે પણ ચોંટાડી શકો છો. અહીં મેં ગ્લુગનથી તેને ચોંટાડ્યું છે. અહીં આપણે સિલાઈનો જરા પણ ઉપયોગ નથી કરવાનો કે સિલાઈ મશીનનો પણ ઉપયોગ નથી કરવાનો. આ હું અહીં એવા આઈડિયા શેર કરી રહી છું ને કે જે કોઈ પણ અજમાવી શકે અને દરેક માટે પોસિબલ બને. ત્યાર પછી આ રીતે બોક્સને સવળું કરી અને આ સિલાઈવાળો પાર્ટ છે તેમાં આગળ આપણે જે આઈડિયા જોયા એ રીતે જ તેમાં કટ લગાવી, ટી શર્ટમાંથી જ બનાવેલી દોરીમાં સેફ્ટી પિન લગાવી અને આ રીતે આપણે દોરીને પરોવી લઈએ. જુઓ, અહીં પણ આપણે આ રીતે સિલાઈવાળા ભાગમાં દોરી પરોવી લઈશું, જેથી કે આ જે ઓર્ગેનાઇઝર બને છે ને તે કવરવાળું ઓર્ગેનાઇઝ બનશે. જુઓ, આ રીતે આમાં તમે કંઈ પણ સ્ટોર કરીને રાખી શકો છો અને તેને દોરીથી આ રીતે પેક પણ કરી શકો છો. આગળ જો વિડીયોમાં આપણે આ ઓર્ગેનાઇઝના ઉપયોગ પણ જોઈશું. ત્યાર પછી જે આપણે આ બીજો ટુકડો તૈયાર કર્યો હતો ટી શર્ટનો, તેને આપણે નાના કાર્ડબોર્ડમાં, નાના બોક્સમાં આ રીતે તેને કવર કરી દેવાનું છે. પહેલાં આપણે મોટું બોક્સ લીધું હતું, અહીં આપણે નાના બોક્સમાં આ રીતે તેને કવર કરી દઈશું અને આ ઓર્ગેનાઇઝ કઈ રીતે ઉપયોગમાં આવે છે ને તે પણ હમણાં આપણે જોવાના છીએ. જુઓ, આ રીતે સારી રીતે તેને આપણે અટેચ કરી લઈએ, સારી રીતે તેને ચોંટાડી દઈએ. જુઓ, ત્યારબાદ અહીં પણ આપણે ગ્લુગનથી સારી રીતે આગળની સાઈડ પણ ટી શર્ટને ચોંટાડી લઈએ. જુઓ, સરસ મજાનું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. આ કવર વગરનું ઓર્ગેનાઇઝ છે, ઓલું કવરવાળું ઓર્ગેનાઇઝ હતું. તેને આપ સરસ રીતે ઉપયોગમાં લઈ શકો છો. નાના ઓર્ગેનાઇઝમાં આ રીતે બધી જ લેગીઝ તમારી ગોઠવીને રાખી શકો છો. એવું બને છે કે કબાટમાં ઘણી વખત વધારે કપડાને લીધે આપણા કપડાં અસ્તવ્યસ્ત થઈ જતા હોય છે અને આ જે આપણે કવરવાળું ઓર્ગેનાઇઝ બનાવ્યું છે ને તેમાં તમારા કપડાં અથવા કોઈ પણ સામાન સ્ટોર કરી રાખી શકો છો, બારે પણ રાખી શકો છો, જેથી તેમાં ધૂળ માટી કાંઈ ન લાગે. જુઓ, બંને જ ઓર્ગેનાઇઝ બનીને રેડી છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો તેના માટે મેં અહીં એક ટી શર્ટ લીધેલું છે જૂનું, તેને આ રીતે આપણે બાંય કાપી લઈએ. આ રીતે સ્લીવ, આખી સ્લીવ જ કાપી લેવાની છે. જુઓ, આ રીતે બંને જ સ્લીવને આપણે કટ કરી લઈએ. કટ કર્યા બાદ અહીં આપણે કોલરનો પાર્ટ પણ કટ કરી દઈએ. આ રીતે કોલરને પણ આપણે કટ કરી લેવાની છે. આપ ચાહો તો કોલર રાખી શકો છો, મેં અહીં કટ કરી લીધી છે, બરાબર. ત્યાર પછી આપણે જોઈએ, અહીં આપણે ટી શર્ટમાં નીચે આ રીતે આપણે કટ લગાવી દેવાના છે.
આ રીતે ત્રણથી ચાર ઇંચની લંબાઈમાં આપણે કટ લગાવી દઈએ. ત્યાર પછી એને આ રીતે ખેંચીશું ને તો બધા જ દોરી જેવા આકારમાં આવી જશે કટ. જુઓ, આ રીતે અહીં આપણે દોરી જેવા આકારમાં તેને કરી લઈએ. આ રીતે દોરી જેવા આકારમાં થઈ ગયા બાદ આપણે તેને શું કરવાનું છે કે તેમાં આપણે આ રીતે ગાંઠ લગાવીશું. એક કે બે ગાંઠ આપ લગાવી શકો છો. જુઓ, આ રીતે દરેક કટમાં આ રીતે આપણે દરેક સ્ટ્રીપમાં ગાંઠ લગાવી લઈએ. ગાંઠો લગાવતા જઈશું ને ખૂબ જ સરસ મજાનો આપણી પાસે આઈડિયા રેડી થવાનો છે. જુઓ, આ રીતે ગાંઠ લગાવ્યા બાદ જુઓ, ત્યાર પછી આપણે જે આ આપણે ખંભાવાળો પાર્ટ છે ને તેને આ રીતે કટ કરી લેવાનું છે. બંને પાર્ટ કટ કરી લઈએ અને તેમાં પણ આપણે આ રીતે પટ્ટીઓ કટ કરવાની છે કાતરની મદદથી. આ પટ્ટીઓ પણ આપણે ત્રણથી ચાર ઇંચની લંબાઈમાં જ કટ કરીશું અને તેમાં પણ સેમ પ્રોસેસથી આપણે ગાંઠો લગાવી દઈશું. આમાં આપણે બબ્બે ગાંઠો લગાવીશું. જુઓ, જે રીતે આ પાર્ટમાં ગાંઠો લગાવી હતી ને તે જ રીતે આપણે અહીં પણ ગાંઠો લગાવી દેવાની છે. જુઓ, આ રીતે બંને સાઈડ મેં ગાંઠો લગાવી દીધી છે અને ત્યારબાદ આ રીતે ફોલ્ડ કરી તમે સિલાઈ લગાવી શકો છો. જુઓ, સરસ મજાનું એક ટોપ બનીને રેડી થઈ ગયું છે, જેને તમે જીન્સ પર વેર કરી શકો છો. ત્યાર પછી તેમાં જ આપણે બીજો આઈડિયો પણ બતાવું છું. આ રીતે આપણે નેકનો પાર્ટ છે ને તેને થોડું ડીપમાં કટ કરી લઈએ. જુઓ, અને આ જે આપણે પટ્ટીઓ બનાવી હતી તેને થોડી વધારે આપણે કટ કરી લઈએ. આમાં આમાં તમને બીજો હું ઉપયોગ બતાવી રહી છું. ફરી તેને ગાંઠો વાળી દઈએ અને અહીં નેકનો પાર્ટ તમે જેટલો વધારે ડીપમાં રાખીશો તેટલું સુંદર બનવાનું છે ઓર્ગેનાઇઝ. જુઓ, આ રીતે આપણે થોડું વધારે કટ કરી લઈએ. બાયનો જે રીતનો પાર્ટ છે ને એ લાઇનમાં આપણે કટ કરી લઈએ. જુઓ, આ રીતે કટ કરી લઈએ. ત્યારબાદ તમે જો ઈચ્છો તો આ રીતે અહીં જોઈન્ટ પણ લગાવી શકો છો, નહીંતર એમ પણ રાખી શકો છો. જુઓ, ત્યારબાદ તમે તમારો કોઈ પણ આમાં સામાન સ્ટોર કરી શકો છો. સરસ મજાનું એક કેરી બેગ બનીને રેડી થઈ ગયું છે. તો આ હતા ટી શર્ટના સિલાઈ મશીન વગરના આઈડિયા. તો આમાંથી તમને કયા આઈડિયા પસંદ આવ્યા છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.